અંકલેશ્વર શહેરમાં ચૌટા નાકા પાસે મોપેડની ડીકીમાંથી 4.94 લાખ રૂપિયા ભરેલી થેલી ચોરી થઈ જવા પામી હતી. આંગણિયા પેઢીમાંથી સંબંધીના 4,94,250 રૂપિયા ઉપાડી પરત ઘર તરફ આવી રહ્યો હતો. આંગણિયા પેઢીથી જ પીછો કરતા યુવાનો ખુલ્લી ડીકીમાંથી રૂપિયા ભરેલી થેલી કાઢી રફુચક્કર થઈ ગયા હતા. શહેર પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી સંદિગ્ધ ઈસમોની શોધખોળ શરૂ કરી હતી.
અંકલેશ્વર દીવા રોડ ઉપર આવેલ ઓમપુરી સોસાયટીમાં રહેતા 23 વર્ષીય નીરવ અજય પટેલ ગતરોજ પ્રતિન ચોકડી નજીક આવેલા આંગણિયા પેઢીમાંથી સંબંધીના રૂપિયા 4,94,250 રૂપિયા લઈને ઘર તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન ચૌટા નાકા પાસે પારસ મેડિકલ ઉપર ટૂથપીક લેવા માટે ગાડી ઊભી રાખી મેડિકલ ગયો હતો. પરત આવતા ડિક્કીમાંથી રૂપિયા ભરેલી થેલી ચોરી થઈ જવા પામી હતી. આ અંગે ત્વરિત સંબંધીને જાણ કરી શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસનો કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને પોલીસે આજુબાજુના સીસીટીવી તપાસતા સંદિગ્ધ ઈસમો ડિક્કીમાંથી રૂપિયા ભરેલી થેલી લઈ જતા નજરે પડ્યા હતા. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું કે જે એક્ટિવા મોપેડમાંથી રૂપિયા ભરેલી થેલીની ચોરી થઈ હતી તેનું લોક તૂટેલું હોવાથી તસ્કરોને મોકળું મેદાન મળી જતા બિંદાસ ચોરી કરીને પલાયન થઈ ગયા હતા. પોલીસે પ્રાથમિક નીરવ પટેલની ફરિયાદના આધારે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પોલીસે સ્થળ ઉપરથી સીસીટીવી ફૂટેજ પણ મેળવ્યા હતા, જેમાં સંદિગ્ધ ઈસમોની ઓળખ કરી તપાસ શરૂ કરી છે.